નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સરહદી વિસ્તારના ગોરેવલી ગામે મારવાડા સમાજ દ્વારા યોજાઈ રહી છે નવરાત્રિ. ઘોર અંધારી રે રાતલડીમાં નિસર્યા ચાર અસવાર. બન્ની વિસ્તારની સરહદને અડીને આવેલા નાનકડા ગામ ગોરેવલી મારવાડા વાસ ખાતે મા અંબાની આરાધના કરવાનો નવ દિવસ નવરાત્રિ મહોત્સવ મારવાડા સમાજ દ્વારા યોજવામાં આવ્યો છે, જેમાં આરતી, છંદ, મા અંબાની સ્તુતિ સાથે રાત્રે નવ કલાકે માના ચોકમાં મારવાડા સમાજના નાના મોટા ભાઈઓ બહેનો ગરબા રમવા માની આરાધના કરવા ચોકમાં પહોંચી આવે છે. મોડી રાત સુધી ચાલતી આ ગરબી લોકો જોવા પણ આવે છે. ધોરડો પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ આ ગરબીમાં સામેલ થાય છે, જેમાં દેવા ભારમલ, નારાયણ કચરા, બાલા ખમુ, નવીન જેમલ, નાનજી મુલા તથા વડીલો જેમલ રાણા, અલા રવાપુરા, ખીમા નારાયણ, હીરા, બીજા મારવાડા સૌ સાથે મળીને નવ દિવસીય માની આરાધના એટલે માની ભક્તિ કરે છે. આ વિસ્તારમાં ગરબીનું આયોજન કરેલ છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે.
ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.